કિર્તન સાંભળવા તમે આવજો રે લોલ. કિર્તન સાંભળવા તમે આવજો રે લોલ. કળિયુગમાં મુક્તિનું ધામ જો કિર્તન સાંભળવા તમે આવજો રે લોલ. કળિયુગમાં મુક્તિનું ધામ જો કિર્તન સાંભળવા તમે આવજો રે લોલ. સાથે બીજાને તમે લાવજો રે લોલ. સાથે બીજાને તમે લાવજો રે લોલ. એ છે મોટામાં મોટું કામ જો કિર્તન સાંભળવા તમે આવજો રે લોલ. એ છે મોટામાં મોટું કામ જો કિર્તન સાંભળવા તમે આવજો રે લોલ. કિર્તન ભગવાનનું સ્વરૂપ છે રે લોલ. કિર્તન ભગવાનનું સ્વરૂપ છે રે લોલ. તેમાં બિરાજે રાધે શ્યામ જો કિર્તન સાંભળવા તમે આવજો રે લોલ. તેમાં બિરાજે રાધે શ્યામ જો કિર્તન સાંભળવા તમે આવજો રે લોલ. 68 તીરથ દોડી આવતા રે લોલ. 68 તીરથ દોડી આવતા રે લોલ. સાચું છે ફરવાનું ધામ જો કિર્તન સાંભળવા તમે આવજો રે લોલ. સાચું છે ફરવાનું ધામ જો કિર્તન સાંભળવા તમે આવજો રે લોલ. કિર્તન બાળે છે બધા પાપને રે લોલ. કિર્તન બાળે છે બધા પાપને રે લોલ. રક્ષા કરે છે રાધે શ્યામ જો કિર્તન સાંભળવા તમે આવજો રે લોલ. રક્ષા કરે છે રાધે શ્યામ જો કિર્તન સાંભળવા તમે આવજો રે લોલ. તન મનના થાક દૂર થાય છે રે લોલ. તન મનના થાક દૂર થાય છે રે લોલ. અંતરમાં થાય છે આરામ જો કિર્તન સાંભળવા તમે આવજો રે લોલ. અંતરમાં થાય છે આરામ જો કિર્તન સાંભળવા તમે આવજો રે લોલ.
કિર્તન સાંભળીને ગાઈ પ્રેમથી રે લોલ. કિર્તન સાંભળીને ગાઈ પ્રેમથી રે લોલ. જીવન એનું અમર થઈ જાય જો કિર્તન સાંભળવા તમે આવજો રે લોલ. જીવન એનું અમર થઈ જાય જો કિર્તન સાંભળવા તમે આવજો રે લોલ. કિર્તન સાંભળવા તમે આવજો રે લોલ. કળિયુગમાં મુક્તિનું ધામ જો કિર્તન સાંભળવા તમે આવજો રે લોલ.